હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો આજે વાગ્યા છે સવારના નવ. આપણે વ્લોગ ચાલુ કરવાનું થયું છે બહુ મોડું, કારણ કે અત્યારે તો આપણે બધુંય વાસી કામ થઈ ગયું ને આપણે દેવાંશભાઈ ઉઠી ગયા છે. એટલે ઉઠીને સીધો વિડીયો પાડ, એટલે ભાઈ કરે છે નાસ્તો. અને આપણે વાવણીની શરૂઆત તો કાલે કરી દીધી હતી, એટલે આપણે ઘરનું ખેતર ચારક વીઘા હતું એ વવાઈ ગયું, સાડા ચાર પાંચે વર્ગા હતા. એટલે હવે આપણે ભાગ્યું રાખ્યું, એમાંય માંડવી વાવવાનું છે, પણ એમાં અત્યારમાં હાલે એમ નથી, એટલે એમાં હાથી હાલશે નવ દસ વાગે હાલે તો, નકર અગિયારે વાગી જાય વાવવામાં. પણ એટલું સારું છે કે હજી વરાપ છે, વરસાદ નથી આવ્યો, આવે એવો આદરમાં છે, પણ લગભગ વવાઈ જાય અને આવી જાય તો બે દિવસ મોડું વાવશું, પણ વરસાદ તો વરસો ભલો. ને અમારા દેવાંશભાઈ નાસ્તો કરે છે. હું ખાશો નાસ્તામાં ભાઈ? હે, હું આ એ નામ શું છે? વઘારિયા. આજે વઘારિયા છે એટલે ભાઈ ખાઈ લેશે, નકર હવે તો ભાખરી ને રોટલી ને એવું કઈ નથી ખાતો, તો વઘારિયા ખાઈ લેશે, નકર પાછો શીરો ગળગડિયા કરવા પડે. પણ આજ કહેશે હું ખાઈ લઈશ તો હાયલું. બા મગ સાફ કરે છે. બા કહેશે કે આજ વાવણી વાવવા હજી જવાનું હોય ને, એટલે સુકનના મગ મૂકવા પડે, તો કીધું મગનું શાક કરી નાખી એટલે કાંઈ પ્રશ્ન જ ન રે. એટલે જો હવે મારે મગ મૂકી દો. જો હવે હું મગ બાફવા મૂકી દઉં ને સાફ કરવાનું બધું કામ બાનું, મને તો સીધી શીકું જ સડે, એલર્જી જ છે. કા દેવાંશ? હા કે તો હે
જો અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આપણે પાડોશી એક ભાઈ સ્વર્ગવાસ થયેલ હતા, એટલે તેમની શમશાન યાત્રામાં આપણે આઠ વાગે ગયા હતા. એટલે કીધું આપણે વાવવાનું જરીક સેટિંગ વિખાણું, ઓલું આપણે નવક વાગે જવાના તો એને બદલે અત્યારે આપણે અગિયાર વાગે ચાલુ થાય, કારણ કે ત્યાં જઈને આપણે સેટ બધું તૈયારી કરશું તો અગિયાર વાગી જાય.
હા, નકર નવ વાગે ચાલુ થઈ જાત.
પણ કાંઈ વાંધો નહીં, સમય સમયનું કામ કરતો હોય બધું આપણે સમયને હારે હાલવું પડે.
હા
એટલે આ શમશાન યાત્રામાં જઈવા અને હવે આપણે મગફળીનું વાવેતર કરવા અત્યારે જાવું.
હા,
અને ખાવા પીવાનું તો આપણે સાડા બાર થી એક કે બે વાગે ખાવું, કારણ કે હવે જાય પછી નક્કી ન કહેવાય.
આવશે, નક્કી ન હોય.
વરસાદ આવવાની તૈયારી ફૂલ છે, એકદમ ઉકરાટ છે.
હમ
એટલે કીધું વાવેતર ચાલુ કરી દઈ, પછી જોઈએ હવે ખાવાનું કેટલા વાગે મેળ આવે. અને હવે આપણે નૈનાને કહી કે લીંબુ શરબત પાઈ દઈએ એટલે આપને એનર્જી મળી જાય, તો કલાક બે કલાક ભૂખ ન લાગે.
મોડું થઈ જાય હાલે. અને મેં બનાવેલું તૈયાર જ રાખ્યું છે, મને ખબર હતી કે હમણાં આવશે એટલે લીંબુ શરબત માગશે, એટલે હાલો પી લ્યો ને હવે જાય.
જો આપણે વાડીએ આવી ગયા એટલે મને તો દેવાંશી પપ્પા અત્યારે એક વાગે તેડી ગયા, જમી ગયા ને તેડી ગયા. ત્યાં લગન નાનજી બાપા ને આપણે વાડીએ જે ભાગ્યાવાળા ભાઈ છે એ હતા પાછળ, એટલે મેં કીધું એ લોકો વેહમો ખાઈ લે, એટલે આપણે દેવાંશને હુવરાવી લીધો ને જમીન આપણે વહી આવ્યા. હવે વાસણ ને એવું બા કરી નાખશે, કારણ કે વાવણી હોય એટલે આરામ કરવાનો ન હોય. અને વાવણી હવે ભગવાનની દયાથી વરસાદ આવ્યા પેલા પૂરી થઈ જાવી જોઈએ.
જો આપણે અત્યારે આવી ગયા છીએ અદાવાળા ખેતરમાં, એટલે કે આપણે જે ભાગમાં રાખી છે એ ખેતરમાં. અને આપણે ત્રણ વીઘાની માંડવી તો અત્યારે વવાઈને કમ્પ્લીટ થઈ ગઈ. અને હવે પછી ખાઈ પીને અત્યારે આવ્યા ને વાગ્યો છે અત્યારે દોઢ. એટલે કીધું આપણે વિહામો નથી ખાવો, વિહામો ખાવું પાંચ વાગ્યે, એ હવાના સાત વાગ્યા લાગે.
વાત ખાના હોવાય જાય.
અત્યારે હે ને એક ફર વાવવો વર્ગી જાય, ભલે એ ચાર વાગ્યે વવાઈ જાય કે પાંચ વાગ્યે વવાઈ જાય, પણ વરખ શું તો વવાઈ જાય. અહીંયા જમીનમાં એકદમ વરફ થઈ ગઈ, આપણે કઈ ઘટે નહીં એવી. પણ આમાં પ્રશ્ન મેન છે કે પસાટે પાણી ભરાય છે.
હમ તો પોર રેસાઈ નતું ગયું આપણે પસાર તો આખી.
હા, એટલે પસાટે પાણી ભરાય છે ને એની હિસાબે ત્યાંથી આપણે વાર લાગે છે. એટલે નકર તો અત્યારે તો બપોરે જ વવાઈ ગયું હોય. ગામમાં ઘણા સવારે જોતી ગયા હે, આપણે જોઈતું નહીં સવારે, બપોરે જોઈતું છે સાડા અગિયાર બારે.
હમ
એટલે હવે કઈ વાર લાગશે નહીં. અને આમાંય વાવવાની છે આપણે જી જે બત્રી, બધે એક જ બિયારણ છે, નોખું નોખું કઈ વાવવું નથી આપણે.
હા, હાચવી નહીં.
હા
અને આમાં આપણે પારે સોંપવાની છે તુવેર.
હા, એટલે આમાંય કઈ વહેલી ગણતરી નથી કે વહેલી માંડવી નીકળી જાય તો નવરા થઈ જાય ને કંઈક વાવેતર થઈ જાય એવું.
હા
આમાંય ભલે મોડી નીકળે તો આપણે તુવેર પારે પારે વાવી દેવી, એટલે કદાચ દસ પંદર દી વધારે ઊભી રહે વાંધો નહીં.
હમ હમ અને આમાં બધાનો પ્રશ્ન એક બહુ કોમેન્ટ આવે કે તમે ભાગ્યું દઈ દો અને કેમ ભાગ્યું રાખો?
આ જમીન છે આપણે અદાની, એટલે આપણે અડધા ભાગે રાખી છે જમીન. અને આપણી જે ઘરની છે એ મહેશભાઈ રાખે છે.
હા હા, ઓણવરી છ વીઘા ઈ ઘરે રાખી છે, એટલે પંદર વીઘા જમીન આપણે ઘરે રાખી છે, આપણે ઘરે હચવાઈ જાય એમ.
હા હા,
હવે તો દેવાંશી રૂહી વહી ગયા એટલે આપણે કઈ કામ નથી, રોજ વાડી આવવાનું જ કામ છે.
હો હાઈલા રાખે ધીમે ધીમે ક્યાં રાખે.
હા, એટલે સીમમાં આવી તો જીમમાં ન જવું પડે, એટલે કીધું સીમમાં આવવું વધુ પસંદ કરી છે.
મેન પ્રશ્ન એ લ્યો ને.
હા, એટલે એના પપ્પાને મેં કીધું આટલી જમીન તો આપણે ઘરે જ રાખવી છે, એટલે ઈ તો મને એમ કીધું છે કે હું તો ખાલી હાથી જ હાકી દઈશ, નીંદવાનું ને બધું કામ મારું.
હમ હા હા, એ મગફળીનું વાવેતર કરતા હોય તો એ મનમાં કોઈ દી હોરો પોરો ન રહેવો જોઈએ કે ઘાટી થાય ને પારવી થાય ને ઘાટી થાય ને પાર, ઘડીક થઈ તો ઓર દબવે, ઘડીક થઈ ખોલે, ઘડીક થઈ દબવે, એવું નહીં કરવાનું.
હમ
એ એક ફરે તમે ઓર બાંધી લીધો, તમને નક્કી થઈ ગયું કે આપણે આ ઘાટી પડે છે તો ઘાટી વાવી દ્યો.
ગણપતિ બાપા નામ લઈ છૂટો વાર મૂકી દો કે. હમ
તમને એમ થાય કે આપણે ઘાટી નથી વાવી, થોડીક હપાર વાવી માપની, તો માપની વાવો, પણ એક રગુ વાવેતર કરો. અને આ માંડવી એવી છે કે ઝીણી માંડવી તમે સાર દાંતે ગમે વાવો ને તો પચીસ થી અઠ્ઠાવીસ કિલો દાણા તો તમારા ઓછામાં ઓછા જાય જ. પછી અમુક એરિયામાં ઓછાય નાખતા હોય વીસ કિલો, પણ સરેરાશ જોઈને તો પચીસથી ત્રીસ કિલોની ગણતરી રાખતા હોય. અને મેન વસ્તુ તો શું છે કે આપણે જે ઘરનું બિયારણ હોય અને એમાં આમાં હાથી ઘોડાને ફેર પડે. આ બિયારણ છે તો તમારું પંદર વીસ ટકા ખોટું નીકળે, એટલે સેજ પાંચ કિલો દાણા વધારે નાખ્યા હોય ને તો માનવી હપાય ન ઉગે. અને ઓલે આપણે નાખ્યા હોય દાણા અસલ માપે, આમ જોતા હોય તેમ લાગે કઈ ઘટે ને એવું વાવેતર થાય છે, પણ હકીકતમાં એ દાણા બગડે એટલે આપણે પછી હપાય એમ દેખાય છે.
હમ
પણ એ ઉગતા દેખાય, બહુ વાંધો ન આવે. પણ આપણે તો અત્યારે જે નાખી છે ને પચીસ થી સિત્તાવીસ કિલાની રેન્જ આવશે લગભગ વાવેતર ને એવું લાગે છે.
અને આમાં જો ઉપર વરસાદ થઈ જાય ને વાવેતરમાં તો ઉગાવો કઈ ઘટે નહીં આવો, નકર આ પટ ને ગરમ લાગે ને એટલે થોડોક ઉગાવામાં એમ ફેર પડે જ.
હા હા
પણ હવે તો એવું લાગે છે કે આમાં પાંચ વાગે તો સારું.
હા,
અત્યારે પવનનું પાંદડું નથી હલતું,
ના ના આવી જાય. પાંચ વાગી ને તાર
પાણી આવી ગયું છે કા?
હોય નહીં. જોયું તે
હા જોયું, જો કેટલો બધો ભરાઈ ગયો.
ક્યાં?
તમે નથી જોયું અહીંયા?
ના,
મેં જોઈ લીધું જો.
હા, એ આવક ચાલુ થઈ ગઈ.
આમાં વરસાદ થાય એટલે પરબારું આવી જાય.
આમાં કાલ તો ધમ ભરાઈ ગયા આખી.
અહીં લગન ભરાઈ જાય ને ઓલું દેખાય નહીં લગન.
હા, એ આવક માથે આવી.
જો આપણે આમાં કામ કરતા હોય ને ચંપલ ન હાલે, એટલે આપણે ખેડૂતના પૈસા કમાવા એટલે કેમ કહેવાય કે ઉઘાડ પગારના પૈસા, કારણ કે આપણે ચંપલ ન પહેર્યા વગર અત્યારે કામ કરતા હોય. અને આપના હે
એ કેવાય થાસી એમ ઉઘાડ પગારના પૈસા ખવાય નહીં એમ.
હા આપણે ઉઘાડ પગાર મહેનતના પૈસા હોય, ઉપર તડકો ને ગરમી છે, અને અત્યારે આપણે વાવેતર કરીશું. બપોરના દોઢ બે વાગી ગયા છે
હા,
એટલે તોય આનંદ આવે છે આમાંય પાછો.
હવ મજા આવે, વરસાદ થઈ જાય
હા વરસાદ થઈ જાય એટલે મજા જ આવે.
એટલે હરખમાં હોય ખેડૂત.
હા હા હારું, નકર પાછો ચાર વાગે હમાર જોડ જ. જો આપણે પ્રશ્ન થાય છે અહીંયા પસાટે, જો ગારામાં ખૂટતું જાય ટ્રેક્ટર, માન માન હાલે છે.
તકલીફ એટલામાં જ છે, પણ હવે એટલા હાટું કઈ મુકાય નહીં.
નકર તો આ ખેતર સવારમાં વાવવાનું ચાલુ કરી દીધું તો અત્યારે પૂરું જ થઈ ગયું હોત. પણ અહીંયા ટ્રેક્ટર રાખવું થોડુંક
આખા ખેતરમાં વરાપ છે, એટલામાં તકલીફ એ વધારે.
આખામાં વરાપ છે, પણ આટલો તો ખૂણો છે ને આખો પાણીનો ભર્યો હોય એટલે એમાં પ્રશ્નો રે. આમાં ગારાના લોંદિયા ઉડાડે. ટ્રેક્ટરમાં કેટલો ગારો ચોટી ગયો. અહીંયા તો બહુ ગારો છે હો.
હાલશે નકર પસાટ મૂકી દ્યો. હે તો હાલશે નકર પસાટ મૂકી દ્યો.
હે <laughs> ના રે ના, હાકી જ નાખવું, મૂકવું નહીં.
હે અહીંયા પાછો દાંડવાનો પ્રશ્ન રહે, હું જોઈ લઉં, બંધ નથી થયા, ગારો બહુ છે એટલે.
મૂકી તો તો નકામું ને, એ કાંઈ એટલામાં ટોર પસાટે તો ઉપડી જાય, પાણી ભરાય છે ને ઓમાય.
હા, અને ખોટી જાજી એ પસાટ જ કરે છે, નકર તો આગળ હાલતું હોય એવું ટ્રેક્ટર હાલતું હોય તો કઈ વાવતા વાર લાગે એમ નથી.
હવ
તો ટાયર આખા કૂદતા જાય છે.
બા એટલે તકલીફ પડે છે એટલી, પછી નહીં વાંધો આવે.
હમણાં બસ ખાલી થોડીક વાર છે ને, રાસવા રાસવા જગ્યામાં એવું રીતના થાય. બસ હવે આયલું લ્યો.
જો અત્યારે આપણે વાવેતર મગફળીનું કરીને થઈ ગયા નવરા, એટલે નવરા થઈ ગયા ને એટલે એક આનંદની વાત છે કે વાવેતર થઈ જાય ને એટલે આપણે હરખ હોય કે હવે કાંઈ ઉપાધિ નહીં. હવે ઉપાધિ પાછી આવે, ઉપાધિ ન કરે આમ તો કામ આવે કહેવાય કે બે દી ત્રણ દી પછી હાથે હાંકવાનું ચાલુ થાય. જો વરસાદ આવી જાય તો વાંધો નહીં, અને નહીં આવે તો તો કાલથી જ હાથીને હાંકવાનું ચાલુ થઈ જાય. કારણ કે માંડવી વાવી એની માથે રપટો હાકી એટલે રાપ હાંક નાખી એટલે કોઈ બ્યારો ઉગ્યો હોય તો પડી જાય અને એક જમીન થઈ જાય સમતલ. એટલે આપણે નવરા થઈ ગયા અને હવે વાવી દઈ નહીં નાખીએ શાકભાજી.
શાકભાજીનું તો અત્યારે નામ નથી લેવાતું. બિસાડા જે બસો રૂપિયા કમાતા હોય ત્રણસો રૂપિયા, તો ત્રણસો રૂપિયા રેકડીએ પૂરો થઈ જાય. બોલો, હોના કિલો ટમેટા, બસો નો કિલો ગુવાર, ગુવાર તો સાઠ નો અઢીસો,
હા, મોંઘું હોય અત્યારે અને હોવું જોઈએ ખરેખર ખેડૂતને.
એટલે બહુ મોંઘું છે. અને ક્યારેક તો ખેડૂ કમાવો જોઈએ, આપણે તો ક્યારેક જ લેવાનું હોય.
હા
બાકી તો ઈ અહીંયા પાણી થઈ ગયું હતું પ્રશ્ન તો આપણે પાણી નો થયો, નકર આપણે ગુવાર તૈયાર જ હતો. ત્રણ શાક ખાધા તો આપણે કુવામાં પાણી વહી ગયું, નકર અત્યારે આપણે શાક તો ઉતરતું જ હોત.
હા હા,
પણ એટલે મેં પપ્પાને કીધું માંડવી વવાઈ ગઈ તો પેલું આપણે શાકભાજી વાવી દે, એટલે ઈ ઉગતું થાય. આમ જોયું ને, એને શીખવાડવું ન પડે.
જો દેવાશે લીટો કરે, કેમ કરાય લીટો? જા
અને પેલા આપણે ગુવાર રોપી દઈને આમાં થોડી કાંઈ તો ગુવાની કરી નાખી છે.
ઓલી વવાઈ ગઈ છે.
હા, અને ભીંડો અને બી તો એન પપ્પા ટોટલી લેવા છે, સીબડાનું લેવા જ છે, પીસોડા, ગલકા, સીબડા, હે
સીબડા તો માંડવી વાવી દેવા, ઈ માંડવી વાવી દેવા સીબડા.
એમ કરવું છે.
હા, આમાં નથી.
હા તે સીબડા માંડવી બાવસો. હાલો આમાં નથી વાવો.
હા,
હાલો હું લાલે, હાલો ત્રિકમ લ્યો, લીટો કરતા જાઓ.
લીટો જો ચાલુ જ છે આપણો. તું આગળ વાહ વાહ સોંપી આઈ, અમે લીટો કરતા જઈ કા દેવા છે.
હાલો
જા,
હા કે
હા આમ કરવાનું જા.
એને બધું આવડતું જ હોય.
હા એમ કરે તું.
હા જો,
અને આપણે ભીંડો વધુ નથી વાવો, આપણે ગુવાર જ વધુ વાવો છે. ગુવારનું શાક આપણે એકાત્રા બે દિવસે હોય ને તો ભાવે.
હા ગુવાર વધારે જ છે ખાવામાં અમે.
હમ એમાં દેવાંશી પપ્પાને ભીંડો તો ઓછો ભાવે, પણ અમારે દેવાંશી રૂહીને ભાવે ને એટલે અમારે ભીંડો બનાવવાનો હોય.
હા, અને ગુવાર તો નજીક હોય તો હાલે, બહુ સેટો ન જાય,
અત્યારે એમ તો મોટો થાય હો ચોમાસાનો.
ભલે મોટો થાય એ વાંધો નહીં.
અને આપણે આ બાજુની જગ્યા છે ને એ રાખી દીધી છે, એ પછી પાછું આ શાકભાજી એમ થાય કે હવે નહીં થાવાતું, બંધ થવાનું તૈયાર થાય ત્યારે એમાં વાવી દો.
એમાં એમાં ફરીથી વાવશું.
આમાં કઈ વાવેતર નથી કરવું.
હા, તું તું તને નો આવડે દીકરા. આ મારો દીકરો પણ મારાથી હોશિયાર છે. આ હાલ એકા લે.
આમાં એવું દેખાય ખેતી જ કરશે લગભગ.
હે, ખેતી જ કરવી કે કે ખેતી જ કરવી કે
હે ખેતી કરવી છે? હે જો ત્યાં કીડ્યું સર, એમાં કેમ ખેતી કરવી? કીડ્યું.
ખેતી જ કરશે પણ કાયદેસર ભણીને પેલા એ એગ્રીકલ્ચર નું ભણશે અને પછી ખેતી કરશે.
હમ
બાકી કરવી તો ખેતી જ કે દેવાય.
હે Devansh, ખેતી કરવી.
હા, એટલું બધું હાલ હાલ આ બે હાલ આમ આમ
અને એને વાડીનો એટલો શોખ છે, એને પપ્પાને વાડીએ આવવા જ ન દે. વાડીએથી પાછા એને પપ્પા ઘરે વહી આવે એટલે કેમ વાડીએ નો લઈ ગયા, કેમ વાડીએ નો લઈ ગયા એમ જ કરી રાખ. હે ઈ દ્યો હાલો ગુવાર.
તને તૈન બી દીધા.
હમ મમ્મી મમ ખવડાવશે અને હું પાછળ પાછળ હમાર મારતી જાઉં. હા દે દે દીકા.
ઉભો રહો, જેમ વરસાદ માંડ્યો ગાજવા ગાય ગાલો વાવી દ્યો.
જો હા જુનાગઢમાં વરસતો હોય એવું લાગે છે.
હા,
હાલો ઝટ કરો. આજે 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 ગંગા કોણ દોહે જમના?
અહીંથી હવે તાર પાસે નથી. એ જમના કુંદો હે.
જો ઈ દો
જો અત્યારે અત્યારે લગી એટલી ગરમી હતી કે એની કઈ વાત જ ન થઈ ને અત્યારે હવે પવન નીકળો હે અને વરસાદ ગાજવાનું ચાલુ થઈ ગયો આપણે કંડોરણા માથે આમ જુનાગઢ સાઈડ, એટલે લગભગ આપણો વરસાદમાં વારો આવી જાય.
લગભગ આઠ થાય ને આઠ આઠ થાય તો આવી જાય.
મોડેકથી આવશે. હા બો, હા,
પરમ દિવસે આપણે એમ જ આવ્યું હતું.
અને આપણે આંબાઈ કઈ નો ઘટે એવો થઈ ગયો જોઈ લે.
એમ કરો અહીંયા આંબા છે ને એક એક કલર ઘીસોડા સોંપી દે એટલે ઉપર વેલા ચડી જાય ને ઘીસોડા સરસ થાય.
હા, ઈ વાત
એક જો હવે આપણે ઘીસોડાના વેલા આપણે આંબા ઉપર ચડાવવાના છે.
હોય ને સડાવ દેવા.
ઉગશે તઈ હજી તો ખાલી બી રોપ્યું છે, પણ બી રોપ્યું હોય ને ત્યાંથી જ નક્કી કરી લેવાય.
હા, એ જાડવે જાડવે સડાવ દે ને એટલે સારું રહે એમ. ઓલો આંબો હે
એક બે આંબા છે ને રાવણે છે, એટલે એક એક બી નાખી દે ને એટલે સરસ વેલો એમાં ચડી જાય ને ઘીસોડા હારા થાય. અને ચોમાસાના તો ફરજિયાત વેલા ચડાવવા જ પડે, નકર હે ને નીચે વેલા હોય ને તો બગડી જાય ઘીસોડા.
બગડી જાય. આપણે વારો એ પાસે જ છે ને એટલે વાંધો નહીં, વારે ચડી જાય.
હા જો આપણે અત્યારે ઘરે આવ્યા ને ત્યાં બાઈએ મુઠિયા ઢોકળા બાફીને તૈયાર કરી નાખ્યા હતા અને વઘાર કરવાનું કામ મારું છે. તો જો હવે આપણે સરસ ઢોકળા બફાઈ ગયા છે અને Devanshને વઘારેલા ન ભાવે એટલે હમણાં આમનામ ચાલુ કરી દે, કા ઠરે એટલી વાર ઢોકળા ભાવે. અને ઢોકળાનું જો હમણાં આપણે સુધારીને વઘાર કરી નાખીએ. એક તો કારણ કે ઠાયકા છે ને એટલે વેલેરા હુઈ જાય, બપોરે હુતા નથી એટલે વાવણી વાવી પેલા તો પગ દબાવવા પડશે કે નહીં? હે
ઓલું મશીન નાખી દેજે.
મસી નાખી દો, પગ દબી દો. તો પગ ક્યારે દબાવવાનો હોય? જયારે બળદથી વાવણી વાવી ને ત્યારે. હવે ટ્રેક્ટરમાં પગ દબાવવાનો હોય, હાઈલાઈ ન હોય. હે પણ તો યાર મશીન છે ને મસાજનું, એ આકી દે. ચાલો
હવે શું વાર છે વારું કરવાની?
કઈ વાત નથી. જો આ લસણ વાળી ચટણી હે ને તમારે જમવા ટાણે મારે મિક્સ ન કરી દેવી એટલે ઈ વઘાર નાખી છે. આપણે ઢોકળા એટલે લસણ વાળી ચટણી ખાઈ, ઘણા ચા ખાતા હોય પણ આપણે ચા ન બનાવવાનો હોય. ઢોકળા હાલો બેહી જાવ, આરતી થઈ જાય એટલી વાર.
ભૂખે હવે બહુ લાગી હોય.
આપણે એક તો પેલા આરતી પેલા કોઈ દિવસ જમતા નથી, સંધ્યા આરતી થઈ જાય પછી જ જમવાનું.
હા, આરતી પેલા.
એટલે જો આપણે ઢોકળા વઘારી થઈ ગયા છે તૈયાર. અને આ ઢોકળામાં આપણે તલ નાખીને એટલે તલનો સ્વાદ બહુ સરસ આવે.
હા.
આપણે તો વઘારી ત્યારે નાખી જ છીએ દર વખતે.